ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજે તો જો આપણે ઘરનો જ પાછો લેવાનો છે, તો જઈએ આપણે ઘરની અંદર શું શું અત્યારે સવાર સવારની અંદર કામકાજ છે, તો જઈએ.
હે,
જો અમે દીજાબેન જો
લાઈટ છે ને?
લાઈટ છે ને એટલે ટીવીની જગ્યા પર મોબાઈલ હાથમાં આવી ગયો છે બેનને સવાર સવારમાં.
જય શ્રી કૃષ્ણ. દીધો. કેમ છે બધા?
નાસ્તો તો અમારે ટીવી વગર તો નાસ્તો થાય નહીં, પણ આજે તો મોબાઈલની અંદર નાસ્તો કરવાનો વારો આવી ગયો છે.
જો, ખાવામાં જ
એને ટીવી હોય ને તો જ વધારે ભાવે, ટીવી વગર તો ભાવે નહીં.
ક્યાં વગરની છોકરા છે.
મમ્મી બેસી ગયા છે લસણ ફોલવા માટે.
મોબાઈલ મૂકી જા, બંધ કર દે.
બીજું તો મંદિરેથી ફૂલ પણ લઈ આવ્યા છે ઉઠીને, અને અત્યારે તો જો વર્ગી ગયા છે માળા પોરાવા માટે. કેમ ફૂલ તો બતાવો બેન જરાક, કેવાક છે? હા, મસ્ત મસ્ત ફૂલ છે હો. જો અમારા દીજીબેન જો ફૂલ પણ હોઈની અંદર પોરવી લીધા છે, ધીમે ધીમે ચાલુ કરી દીધું છે બેને. માળા કરતી કરતી જો રમત પણ કરતી જઈશ. કાલ સાંજે તો અમારે રામનવમી હતી એટલે કાર્યક્રમની અંદર બેન ખિસકોલી બન્યા હતા, તો મૂછું હજી ગઈ જ નથી.
એનો ફોટો પણ મૂકજો પૂજાનો ઇન્સ્ટાગ્રામમાં.
વાહ, જોયું? ફૂલ, પાંદડું અને ફૂલ.
તું કોની પાસેથી શીખી દીકો? કોની પાસેથી એ માળા બનાવતા શીખી?
દાદાને બધા ફોડોતા ના હોય કયાક કયાક.
હે?
દાદાને રોજ રોજ ફોડોતા ના હોય કયાક કયાક.
કી દાદા આપણા ક્યાંથી કોઈ છે આપણા દાદા?
દાદા પણ ઘડીએ ને ઘડીએ કંઈક ન કરતા હોય.
હા.
એવું શીખી ગઈ.
અમારા દીજાબેને જો માળા બનાવી લીધી મસ્તીની. જો અમારા દીજાબેન માળા તૈયાર કરી લીધી છે અને જે જે બાપાને પહેરાવે છે.
હમ બપોરનો ટાઈમ થઈ ગયો છે તો રસોડામાં જઈએ અત્યારે. રસોડામાં તો અત્યારે બટેટાની ચિપ્સ બનાવી છે.
આવી જ જાઓ, આવી જ જાઓ.
હવે તો
સંભાળો છે ને,
બટેટાનો સંભારો બનાવવાનો છે એમ ને.
રીંગણાનું શાક છે. તમારે નહીં, તમારે તો ખાવાના નહીં, ન ભાવે તે
રીંગણાનું શાક, કેરીનો સ્ટોરેજ કરેલો રસ.
આમાં બનાવ્યો શાક રીંગણાનું સરસ મસ્ત છે. ઘરના વાણી રીંગણાનું શાક છે, ખાવતું તો આવી જાવ.
હમ
સંભારો આપણો થાય છે. કેરી હમણાં સુધારશું, બધી વારાફરતી વાળા ખાવા મળશે. તો પછી બે જાય જમવા આપણે. તો બીજા બેન આવી જાય, ભવ્યભાઈ બધા તો હવ રૂટિનમાં હવ ગયા છે.
મમ્મી બેસી ગયા છે રોટલી બનાવવા. મમ્મીની છે ઠામ કાઢવા. રોટલી બની જાય એટલે આગળ ગરમા ગરમ જમવા માટે બેસી જઈએ.
દાબી લઈએ.
બાકી હતી ખમણ કરવાનું તે પણ થઈ ગયું છે ચાલુ. અને કેરી પણ જો બહુ મોટી મોટી થઈ ગઈ છે તો હવે એનું કટકી તો ન મેળાવે, તો આપણે એનું ખમણ જ કરવું પડે. પછી ખમણને પાણીમાં નાખી અને નીચવી નાખીએ એટલે ખટાશ એની નીકળી જાય.
ખમણ ખાવા
કેરી હવે નીચવાઈ ગઈ છે આપણી.
જો એનું પાણી
અત્યારનું પાણી જે વધ્યું છે ગરમીની અંદર નાખી દે એટલે ખટાશ પણ પકડી જાય, બગડે પણ નહીં અને સરસ રહે.
ખાટું મીઠું મસ્ત થઈ જાય. કાંઈ લાખી હતી મમ્મીએ કેરી એમ તો નાખી છે એમાં, પણ તો વધારે આ રસ છે નીકળો કે નાખી દઈએ. સરસ મજાનો
અને ગરમર પણ કાળી ન પડે, પીળાશ વાળી જ રહે એકદમ.
કેવી સરસ હોળી વહી ગઈ પણ આ મારું ઢોસો ને અહીં જમીન જો ઊભા થઈ ગયા તો
શું આપણે પોલીસ આવે મારવા?
એ પંખામાં
પાછા તા પપ્પા આ જો આ ભાઈ ભાઈ બેન એટલા બધા ઝઘડે છે એટલે વાત પૂછોમાં.
આનો મારે તો મને તો
મને પગમાં ઠોકી દીધું બે વધારે.
મેં ક્યાં
એ દીકા બસ હવે લ્યો હવે બધા આ બધું હાલો ઉઠાવી લો હવે.
પણ મને ખબર હોય કે
ભવ્ય ઢોયરો ને તો મારે શું તમને બેને.
મને કે મારતી ભાઈ આ આ
એ દ્વિજા દ્વિજા લાગે હો બટાઈ દ્વિજા.
પિચકારી ક્યાં?
બીજું બટા તો જો મોટું કર કરી બસ બસ હવે.
વહી ગઈ હતી. ભાઈઓ જો દીદીની સેવા કરે છે, પવન નાખે છે, પાટીઓ લઈને વેરગસ પાલટી હો બધાને. આપણી ગુલ્ફી અહીંયા રહી. માંડવીના દાણા ફોલતા હતા ને તે ગુલ્ફીની પાલટી આવી ગઈ છે. અને ગુલ્ફીની પાલટી આપનાર અમારા બીજા. આજે આપણે તો ચાઈનીઝ ભેળ બનાવવાની છે, તેના માટે જો આપણે ચૂલા પર મૂકી દીધું છે બકડીયું.
આજે આપણે કંઈક વસ્તુ ખાવાના છે.
તેલ પણ જો આપણે જોઈતા પ્રમાણમાં તેલ નાખીએ.
મિત્રો, હું જાદુ કરું?
ચાર ટેબલ સ્પૂન નાખ્યું છે.
હું જાદુ કરું?
હા કઈ
ઓમ રીમ ક્રીમ છુમ. હવે ચોકલેટ આવશે. ઓમ રીમ ક્રીમ છુમ.
હા વાહ,
હા લે વેમકલી મારી.
દીજાબેન જાદુ જાદુગર બની ગયા અમારા દીજાબેન તો.
આપણે ત્રણેય વસ્તુ સુધારેલી છે, કેપ્સિકમ મરચું છે, ડુંગળી છે અને ગાજર છે. પેલા આપણે ડુંગળીનો વઘાર કરી લઈએ.
ખોલ દે તો મમ્મી.
આ ડુંગળીને આપણે પેલા સાંતરી લઈએ, પછી આપણે ગાજર ઉમેરીશું અને છેલ્લે મરચું આપણે કેપ્સિકમ ઉમેરીશું.
આપણી ડુંગળી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે હવે નાખીએ આપણે ગાજર.
ગાજરના પતિકા કર્યા છે, ખમણ આપણે નથી કર્યું, મજા આવે એટલે. પછી મરચું તો છેલ્લે નાખશું આપણે. ચાલ આપણે થોડું કેપ્સિકમ છે ઉમેરી દઈએ, થોડુંક જ છે, કેમ કે આપણે એ મળે નહીં અને હતું એટલે આપણે ઉમેરી દીધું. એટલે એને આપણે પણ ચડવા દઈશું. પછી આપણે એમાં તળેલું બધું ઓલું નૂડલ્સ તળી છે એ નાખી દઈશું આમાં. સરસ એ મિક્સ કરી લઈએ. આપણે સરસ રીતે બધું ચડી ગયું છે. ચાલો આપણે શેજવાનની ચટણી ઉમેરી દઈએ.
એક નાખું.
રેડ ચીલી સોસ છે તે પણ ઉમેરી દઈએ આપણે. ચાલો ચાલો આપણે ડાર્ક સોયા સોસ નાખી દઈએ.
હાલો.
સરસ રીતે મિક્સ કરી લઈએ. પછી ટમેટા કેચઅપ નાખી દઈએ. ચાલો આપણે ટમેટા કેચઅપ ઉમેરી દઈએ. હવે સારી રીતે મિક્સ થઈ જાય સરસ રીતે. સારી રીતે તેલ પણ ઉપર આવી ગયું છે. પછી આપણે એમાં નૂડલ્સ ઉમેરી દઈશું. તે પણ આપણે તળી લીધી છે. સાથે સાથે પવાઈ પણ તળ્યા છે, બહુ ટેસ્ટી લાગે.
જો ચોપ.
આજે ભેળ કોણ બનાવે છે?
જીગ્નેશભાઈ, દ્વિજાબેન, આરતીબેન, એ એટલા.
એટલા બનાવે. ચાલો એ બનાવવા માંડે છે. મેં કીધું તું વિડીયો શૂટ કર, હું બનાવું. તો હાલો આપણે એમ કરીએ, આપણે આજે થોડુંક મેં વઘાર કર્યો, બેથી મિક્સ બનાવીએ, ટેસ્ટ પણ ઓર આવે.
મસ્ત.
ચાલો આપણે હવે નૂડલ્સ ભેળ નાખી દઈએ બધું એમાં.
દૂધ જ છે.
તો તળેલું એ નૂડલ્સ છે, તળી લીધું તો બધું ઉમેરી દઈએ એમાં. સરસ રીતે મિક્સ કરી લઈએ.
અરે,
ચાલો એ સરખી રીતે મિક્સ કરવા માંડ્યા છે બધું. ચાલો આખું ભરીને કરવું છે આજે તો, બધું ફિનિશ કરી દેવાનું છે. ધીમે ભાવશે તમે ફિનિશ કરશો, નકર નહીં કરીએ ભાઈ. હોકારો તો દો અમને.
હમ.
હમ હમ
થોડી પાછળ તો.
ધીરે ધીરે મિક્સ કરતા જાય છે. લોયું નાનું પડે કા, પાછી બનાવશો ને ત્યારે મોટું લોયું રાખશું. એ દ્વિજા કે પોતું છે? બોલો, આ મારી કુર્તી હું એ પોતું કરવા માંડી. હું કઈ મારે ડ્રેસ પોતું છે? હું કરતી લે ગીરા ગીરા લે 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 તો એ મોઈખો. આ જોઈ લે, આ છોકરી છે કોઈ. દેખો મેલું થાય, વ્હાઈટ છે પાછું.
વાળ ભલે નહીં હોય તો કરે.
લે આ જોઈ લે.
પણ બહાર
તો મમ્મી જો બોખેણી ભરીને આવતા રહ્યા, રોટલા બનાવી લીધા. એ દેખો ઢોરા હે.
મારા ટી શર્ટ કર લો.
ચાલો બધાય બપોરા કરવા વાતો કરવા તા.
ચાલો, હજી આમાં એક ભૂલાય છે. બોલો, ચાઈનીઝ શું ભૂલાય તમે કહી દો. હાલો.
નિમક.
નહીં,
મંચુરિયન.
નિમક તો નાખશું દી તો આપણે ભૂલાય છે, પણ કહી દઉં, સિંગ.
હા.
ચાલો, એ આપણે પણ નાખી દઈએ. લઈ આવીએ સિંગ.
રસોડામાં જ.
બીજા સંતાઈ ગઈ છે ને પપ્પાને કહેશે મને ગોતો એમ. બોલો,
જો આ રસોડામાં જ છું.
ખાસામાં કરીને બેસી ગયો.
તારા પપ્પા આજે રસોઈમાં મશગુલ છે. આજ તો મજા આવી જાય આપને.
અને આ બેન.
સરખી રીતે થઈ ગઈ ને મિક્સ. ઘડીક વાર ચડવા દે એટલે એકદમ પોચી સરસ થઈ જાય. દીકુ, ચાલો, એ બનાવી બનાવીને થાકી ગયા તો વયા ગયા. આપણે આ ઉમેરી દઈએ સિંગના દાણા. સરસ રીતે મિક્સ કરી લઈએ. એ તો મેચ જોવા વયા ગયા, તો અધૂરું કામ આપણે પૂરું કરવું પડશે. ચાલો, આપણે એમાં નિમક પણ ઉમેરી દઈએ સ્વાદ અનુસાર. સરખી રીતે મિક્સ કરી લઈએ. પણ રેડી છે ચાઈનીઝ ભેળ. તમને પણ મોઢામાં પાણી આવતું હોય તો આવી જાજો ગરમ ગરમ ખાવા. મને તો જોતા જ મન થઈ જાય એવી છે ભેળ. ચાલો, આપણે બધી રસોઈ એટલે કે ચાઈનીઝ ભેળ રેડી છે. બે દૂધ ગરમ કરી લીધા છે. ભવ્યભાઈ આવી ગયા છે, તેના માસીને પાર્સલ નાખવા ગયા હતા મસ્ત મજાનું કાતરાનું નાખી એવા છે, એ પણ લઈ આવ્યા છે. માસીને કઈ ખાઈને અમારો વિડીયો જોજે ને ખાઈને કહેજે કેવા લાગે કા ભવ્ય. ચાલો, બધા શું કરે એ પણ જોઈ લઈએ. અહીંયા બધા જો ટીવી ટાઈમ જોવા બેસી ગયા. મમ્મી રસોઈ ને દૂધ ને લઈ આવીને બેસી ગયા. બીજા બેને ટીવી જોવા બેસી ગયા એના પપ્પા જોડે. તો ચાલો આલ્યા, શું થાય છે?
આંખોમાં ફ્લેશ લાઇટ આવે હું. ચાલો, આપણે હવે વિડીયોને એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Okay, tata, bye bye.